નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે દશામાના વ્રતની પૂજા અને વિધિની. મિત્રો, અષાઢ માસની અમાસ આવી રહી છે. ઘણી સ્ત્રીઓ દશામાના વ્રત કરશે અને દશામાની પૂજા અર્ચના કરશે. તો મિત્રો, આજે અમે તમને દશામાના વ્રતની કામનાની પૂર્તિ કરતું માં દશામાનું વ્રત આ વિધિ વિધાનથી કરો. જાણો શું કરવું, શું ન કરવું. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે, દસ દિવસ સુધી ચાલે છે દશામાના વ્રત. આ વ્રતમાં દશામાની માટીની મૂર્તિ ખરીદીને તેની સ્થાપના કરાય છે. દસ દિવસ સુધી માની આરાધના સાથે વ્રતધારી મહિલાઓ ઉપવાસ પણ કરે છે. આ વર્ષ અષાઢ વદ અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસે દશામાના પવિત્ર વ્રતનો આરંભ થશે. આ વ્રત દસ દિવસ સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળે છે. આ વ્રત તેર ઓગસ્ટે સમાપ્ત થશે. દશામાનું વ્રત કેવી રીતે કરવું જાણો પૂજા વિધિ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાંતકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ સાંઢળીને નદીમાં પધરાવી પાંચમા વર્ષ વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચ ધાતુની સાંઢળી બનાવરાવી બ્રાહ્મણને દાનમાં આપવી. વસ્ત્રદાન કરવું, દક્ષિણા આપવી. ભક્તિભાવ પૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. દશામાના વ્રતના નિયમ. દશામાનું વ્રત દર વખતે એક કર્યા બાદ દર વર્ષે કરવામાં આવે છે. આ વ્રત વચ્ચે વચ્ચે છોડી શકાય નહીં. આમ કરવું અશુભ માનવામાં આવે છે.
જો જરૂરી હોય તો તમે ઉત્પન્ન કર્યા પછી તેને છોડી શકો છો. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી દશામાં લખવાનું ભૂલતા નહીં, જેથી દશામાની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં.